એક વખતની વાત છે. શાંત જંગલની એક ખુલ્લી જગ્યાએ એક ચાલાક શિકારીએ જમીન પર દાણા નાખ્યા અને નીચે એક મોટી જાળ છુપાવી દીધી.
આ દાણા જોઈને તો ચોક્કસ કબૂતરો આવી જ જશે. પછી બધાને પકડી લઈશ. હા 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 હા.
મિત્રો, જુઓ તો ખરા, નીચે કેટલા બધા દાણા છે. ચાલો ચાલો, ભોજન કરીએ.
હા હા, ચાલો. હા હા, ચાલો.
બધા કબૂતર નીચે ઉતરે છે અને ખુશખુશાલ થઈને દાણા ખાવા લાગે છે. શિકારી દોરી ખેંચે છે અને બધા કબૂતર જાળમાં ફસાઈ જાય છે.
અરે બચાવો!
અરે નહીં, આપણે તો ફસાઈ ગયા.
અરે બચાવો!
હવે શું કરીશું?
અરે બચાવો! અરે બચાવો!
ગભરાશો નહીં મિત્રો, જો આપણે બધા મળીને પાંખો ફફડાવીએ તો જાળ ઉચકાઈ શકે છે. એકતા રાખીએ તો બધું જ શક્ય છે.
હા, ચાલો એક સાથે પ્રયત્ન કરીએ.
બધા કબૂતર એક સાથે પાંખો ફફડાવે છે. જાળ ધીમે ધીમે ઉચકાઈ જાય છે અને કબૂતરો જાળ સાથે જ ઉડી જાય છે. કબૂતરો દૂર દૂર સુધી ઉડીને તેમના મિત્ર એક ચાલાક ઉંદર પાસે આવ્યા.
ઉંદરભાઈ, અમે આ જાળમાં ફસાઈ ગયા છીએ. શું તમે અમારી મદદ કરી શકશો?
હા મિત્રો, આ મારા માટે તો સરળ કામ છે.
ઉંદર ચપળતાથી જાળ ચાવવાનું શરૂ કરે છે અને બધા કબૂતરને મુક્ત કરે છે.
આભાર ઉંદરભાઈ, તમે તો અમારા જીવ બચાવ્યા.
આજનો પાઠ યાદ રાખો મિત્રો, એકતા અને સહકારથી મોટા સંકટો પણ નાબૂદ થાય છે.
અને એ રીતે કબૂતરો ખુશીભેર ઉડી ગયા. યાદ રાખો મિત્રો, થોડા વધુ સમજદાર બનીએ. આ વાર્તામાંથી શું બોધપાઠ મળ્યો? એકતા એ જ શક્તિ છે.
Please like, share and subscribe.